જરા ઊભો રે શ્યામ, જરા ઊભો રે શ્યામ, મારા મોંઘા મહેમાન, મારા મનની મીરાને જગાડું, મારા મનની મીરાને જગાડું. બંસીના સૂર સંગ લઈને પરોવીને તંબુરના તારને વગાડું, તંબુરના તારને વગાડું, લાવ મનની મીરાને જગાડું. હવે જાજુ સતાવના, હવે જાજુ સતાવના, સતના તે પારખા, હવે જાજુ સતાવના સતના તે પારખા, કાંઈ ઝેરના કટોરાથી થાય ના, કાંઈ ઝેરના કટોરાથી થાય ના. કાચી માટી કેરા કાયાના તુંબડે, કાચી માટી કેરા કાયાના તુંબડે, સે સેવી ટકોરાની વેદના, સે સેવી ટકોરાની વેદના. તુલસીના ક્યારામાં વિરહાની વેલ થઈ, તુલસીના ક્યારામાં વિરહાની વેલ થઈ, ઉગવામાં વાર સે લગાડું, ઉગવામાં વાર સે લગાડું. જરા ઊભો રે શ્યામ, મારા મોંઘા મહેમાન, મારા મનની મીરાને જગાડું, મારા મનની મીરાને જગાડું, લાવ મારા મનની મીરાને જગાડું. રૂવાડે પેટાવ્યા અંકાસી દીવડા, રૂવાડે પેટાવ્યા અંકાસી દીવડા, આરતની આગ ઝીલી અંતરે, આરતની આગ ઝીલી અંતરે, જુગ જુગના જંતરના ઝણઝણતા સૂર ઝીલી, જુગ જુગના જંતરના ઝણઝણતા સૂર ઝીલી, અનહદની વાટ ભેરું સંચરે, અનહદની વાટ ભેરું સંચરે. ધૂણી રે ધખાવું તાળી તમસું લગાવું, ધૂણી રે ધખાવું તાળી તમસું લગાવું, તારી રટણામાં મનને રમાડું, તારી રટણામાં મનને રમાડું. જરા ઊભો રે શ્યામ, મારા મોંઘા મહેમાન, મારા મનની મીરાને જગાડું, લાવ મારા મનની મીરાને જગાડું. જરા ઊભો રે શ્યામ, મારા મોંઘા મહેમાન.